Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું હેલ્ધી એવું સરગવાનું સૂપ. જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો સૌપ્રથમ આપણે અહીંયા મેં 250 ગ્રામ જેટલા સરગવા લીધા છે. સરગવાને આપણે છોલીને આ રીતે એના ટુકડા કરી લેવાના છે. તો 2થી 2.5 ઇંચ જેટલા આપણે એને બધા ટુકડા કરી લઈશું. આ રીતે જેટલી છાલ નીકળે એટલી આપણે કાઢી લઈશું. હવે આપણે એક પ્રેશર કુકર લઈશું. કુકરમાં આપણે સૌથી પહેલાં 2-3 ડાળી લીમડાની છે, મીઠા લીમડાની, એ નાખીશું. સાથે જે આપણે સરગવાના ટુકડા કર્યા છે એ નાખીશું. હવે અહીંયા મેં ટામેટાં લીધા છે 2 નંગ, સાથે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો છે એ નાખીશું આપણે. હવે આપણે આમાં 1 નંગ ડુંગળી છે એ નાખીશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર એડ કરી દઈશું. હવે અહીંયા મેં કોથમીરની જે ડાળખી હોય છે એ લીધી છે, તો આ રીતે ડાળખી આપણે ધોઈને નાખી દઈશું. હવે આપણે આમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તો આપણા સરગવાના જે ટુકડા છે સારી રીતે ડૂબી જાય એ રીતનું આપણે પાણી લેવાનું છે. આપણે આને કુકરનું ઢાંકણ લગાડી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે 3 વિસલ લઈ લેવાની છે. ત્યારબાદ કુકરને આપમેળે જ ઠંડુ પડવા દેવાનું છે અને ત્યારબાદ કુકરને આપણે ખોલી લઈશું. આપણે આ રીતે એક સેટઅપ રેડી રાખીશું. તો કુકરમાં જે વેજીસ છે બધા એને આપણે આ રીતે એમાં ગાળી લઈશું, જેથી પાણીનો ભાગ અલગ થઈ જશે. હવે આ જે વેજીટેબલનો ભાગ છે એને થોડું ઠંડુ થવા દઈશું. ત્યારબાદ મિક્સી જારમાં આપણે એને ક્રશ કરી લઈશું. લીમડાની ડાળી અલગ કરી લેવાની છે પહેલાં. હવે મિક્સી જારમાં આપણે લઈ લીધું છે અને હવે આપણે આની પેસ્ટ બનાવી લઈશું. તો એનું ક્રશ પણ અત્યારે રેડી છે. હવે આપણે આને આ રીતે કોઈપણ ગળણીની મદદથી ગાળી લેવાનું છે, જેથી જે સરગવાના રેસા છે એ બધા જ નીકળી જશે. આપણે જે બાફેલું પાણી છે એ આપણે એમાં જારમાં એડ કરીશું અને જારને ક્લીન કરી લઈશું. જરૂર પડે તો આપણે અડધો ગ્લાસ પાણી હજી એડ કરીશું આમાં અને સારી રીતે આને ગાળી લઈશું.
તો ચમચાની મદદથી આપણે પ્રેસ કરીને આને સારી રીતે ગાળી લઈએ. આ રીતે સરગવાના બધા જ રેશા અલગ થઈ જાય છે સરસ રીતે, અને આપણે જો પલ્પ છે નીચે સૂપનો એ એકદમ રેડી થઈ જાય છે. તો અહીંયા આપણે જે સૂપનો બેઝ છે સરગવાનો એ રેડી છે. હવે આપણે આમાં અડધી ચમચી ચીલી ફ્લેક્સ અને 5 ચમચી જેટલો કાળા મરીનો પાવડર નાખી દઈશું. વઘાર કરવા માટે આપણે એક કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે એમાં 1 ચમચી જેટલું જીરું નાખીશું. જીરાને સારી રીતે ક્રેકલ થવા દઈશું. ત્યારબાદ એમાં ઝીણા સુધારેલા 1 ટેબલ સ્પૂન જેટલા લસણ નાખીશું. જો તમે લસણ ના ખાતા હો તો એને તમે સ્કીપ પણ કરી શકો છો, પણ લસણ નાખીએ તો ખૂબ જ સરસ સ્વાદ આવે છે. ત્યારબાદ આપણે જે સરગવાનું મિક્સચર છે એ નાખીને આ રીતે એને ઉકાળી લઈશું. તો 5થી 7 મિનિટ આપણે મીડિયમ ફ્લેમ પર આને ઉકળવા દેવાનું છે. તો 5થી 7 મિનિટમાં જ આ સૂપ બનીને રેડી થઈ જાય છે. આમાં કોઈ થિકનર પણ નાખવાની જરૂર નથી. તો ગરમા ગરમ સૂપ અહીંયા રેડી છે. તો આ સરગવાનો સૂપ એકદમ સ્વાદિષ્ટ લાગે છે, સાથે હેલ્ધી પણ છે. નાનાથી લઈને મોટાને સૌના માટે આ સૂપ ખૂબ જ પૌષ્ટિક છે. આપણે કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. તો રેડી છે ગરમા ગરમ સરગવાનું સૂપ, એકદમ ટેસ્ટી, એકદમ હેલ્ધી. એક વખત આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.